ભરૂચ ખેડૂત સમન્વય સમિતિ દ્વારા બાળભૂત બેરેજ ડાબા કાંઠા પૂર સંરક્ષણ પાડવા સંપાદિત જમીન કલેક્ટર કલેક્ટર ખાતે ખાતે હોળી કરાઈ જિલ્લા કચેરી ખેડૂત સમન્વય સમિતિ દ્વારા એક આવેદન પત્ર પાઠવવામાં આવ્યું બાળભૂત બેરેજ ડાબા કાંઠા પૂર સંરક્ષણ પાળામાં સંપાદિત જમીન વળતર એવોર્ડ અને જાહેરનામું ખોટું હોવાનો સુર વ્યક્ત કર્યો હતો સૂત્રોચ્ચારો સાથે વિરોધ નોંધાવી એવોર્ડ હોળી કરાઈ હતી ખેડૂતોએ

અને આવવાનું કારણ છે કે અમારો એવોર્ડ અમારો જે એવોર્ડ છે સદન ખોટો કરેલો છે અમને જ્યારે બે થી બાર રૂપિયા ફૂટની જમીનના ભાવ આપતા હોય જો આ ભાવે જમીન મળતી હોય તો અમે ખેડોટો આ ચેક લઈને આવેલા છે અમે પણ વિનંતી કરીએ છીએ જમીન સંપન્ન અધિકારી સાહેબને કે અમને બે થી બાર રૂપિયા ફૂડની જમીન અપાવી દે તો અમે લેવા તૈયાર છીએ બીજી વાત કે જ્યારે આ જાહેરનામું જ ખોટું હોય અને એના માટે અમે નામદાર હાઈકોર્ટમાં ગયા હોય અને ત્યાં અમને ઇન્ટ્રીમ રિલીફ મળેલું હોય

અમારા ત્યાં આવ્યા અને જોઈ ગયા છે ફક્ત ને ફક્ત નદી ની અંદર બેસીને આવતા પણ જોયા છે અને ખેતી કરતા પણ જોયા છે પછી પણ એ જમીન ને એ પાણીમાં બતાવે છે એની પાછળ નું કારણ શું એ આજે અમે જમીન સંપાદન અધિકારી સાહેબ ને પૂછવા આવેલા છે આ જે એવોર્ડ છે એ અમને માન્ય નથી અમે આ એવોર્ડ ની આજે અહીંયા હોળી કરવા આવ્યા છે આજરોજ ખેડૂત સમન્વય સમિતિ અહીંયા એવોર્ડના વિરોધમાં આવેલી છે તરત તદ્દન ખોટો અને કાયદા વિરોધ કરેલો છે એવોર્ડમાં બે હાજર દસ અગિયાર લખે વીસ એકવીસ ના નકશા ધ્યાનમાં લીધું જંત્રી બે હાજર દસ અગિયાર ની ને નકશો બે હાજર બે હાજર વીસ એકવીસ નો એ કેવી રીતે માનવામાં આવે કોઈ સરકારી ઓફિસર આજે બે હાજર દસ અગિયાર પગાર લેવા તૈયાર છે તો ખેડૂતો બે હાજર દસ અગિયાર ની કેવી રીતે જંત્રી સ્વીકારે એટલે આ કોઈ સંજોગોમાં નથી બધા સમગ્ર ગુજરાત ની જંત્રી ડબલ થઈ ગઈ બે હજાર ચોવીસ માં સરકારે ડ્રાફ્ટ જંત્રી ડ્રાફ્ટ ડિક્લેર કરી દીધો એમાં દરેક ગામની જંત્રીઓ લગભગ નવસો થી હજાર રૂપિયા ફૂટ ની બતાવી મીટર ની બતાવી દીધી અને આજે એવોર્ડ દસ રૂપિયા અને બાર રૂપિયા ને બે રૂપિયા કરો એ શરમજનક વાત છે ખેડૂતોનું અપમાન છે